તો મિત્રો, અત્યારે બનાસકાંઠા અને આજુબાજુના જિલ્લાઓમાં ચૂંટણીનો માહોલ એકદમ ચાલી રહ્યો છે. તો ચૂંટણી તો થઈ ગઈ છે અને તેના ફક્ત પરિણામોની તારીખ પણ જાહેર થવાની છે અને પચીસ તારીખે ચૂંટણીના બધા જ પરિણામો જાહેર પણ થઈ ગયા છે. તો ગ્રામ પંચાયતની ચૂંટણી જીતવાનો અને સરપંચ થવાની ખુશી ગામે ગામ મનાવવામાં આવી રહી છે. તો આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જે અત્યાર સુધી કોઈ વાર જોવા મળ્યો નહોતો. જો સરપંચની ચૂંટણીમાં ઉમેદવાર મેક્સિમમ ચાલીસ કે પચાસ વર્ષનો વધારે પ્રમાણમાં જોવા મળે છે, પણ આ વખતે એવો કિસ્સો સામે આવ્યો છે કે તેના સમીકરણો જે બદલાઈ ગયા. જિલ્લાનું દિયોદર તાલુકાનું એક નાનકડું ગામ સાલપરાની આ વાત છે. સાલપરામાં આ વખતે સરપંચની ચૂંટણીમાં એક વીસ વર્ષનો છોકરો સરપંચ બનીને આવ્યો છે અને આ વીસ વર્ષના છોકરાનું નામ છે ઠાકોર સંજયજી સુવનજી ઠાકોર અને તે સાલપુરાનો યુવા સરપંચ પણ બન્યો છે. અને આ સંજય ઠાકોરની ઉંમર ફક્ત હજી વીસ વર્ષની છે અને તે સરપંચની ચૂંટણી પણ જીતી ગયો છે અને સરપંચ બનીને તેમના ગામ તરફ આવી રહ્યો છે. અને સરપંચ થવાની ખુશી તમે જોઈ શકો છો કેવા લોકો તેવા યુવા સરપંચને ખભા ઉપર બેસાડીને ઢોલના તાલે નચાવી રહ્યા છે અને આ યુવા સરપંચને ગામના બધા જ માણસો વાજતા ગાજતે તેમના ગામ તરફ લઈ જઈ રહ્યા છે. અને દિયોદર તાલુકાની મોડેલ સ્કૂલમાં મત ગણતરી બાદ જીત થયા પછી કેટલી મોટી સંખ્યામાં માણસો ભેગા થઈ ગયા છે અને આ સંજય ઠાકોરને વાજતે ગાજતે સરપંચ થવાની ખુશીમાં તેમના ગામ તરફ લઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં માણસો પણ ભેગા થઈ રહ્યા છે. અને સાલપુરા ગામના યુવા સરપંચ સંજયજી ઠાકોરને કેવા વધાવી રહ્યા છે તે તમે આ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે ઘણા માણસોનું સપનું હોય છે કે રાજકારણમાં આવવાનું, પણ તેમની ઉંમર મોટી હોય કે નાની પણ તે રાજકારણમાં આવી શકતા નથી અને આ ફક્ત વીસ વર્ષની ઉંમરે જ રાજકારણમાં આવી દીધું છે અને તેનો પરચમ પણ લહેરાવી દીધું છે. અને આ પહેલી જ વારમાં વીસ વર્ષનો છોકરો સરપંચની ચૂંટણી જીતી ગયો છે અને ગ્રામ પંચાયતની ચૂંટણી જીતી ગયો છે અને હવે તે તેના મોટા પરિણામ તરફ પણ આવી શકે છે. કે આ ગ્રામ પંચાયતની ચૂંટણી જીતવી આટલી સહેલી હોતી નથી, પણ આ વીસ વર્ષના છોકરા તે કરી બતાવ્યું છે અને તે એમએલએ તરફ પણ જઈ શકે છે ભવિષ્યમાંથી પણ. અને આટલી નાની ઉંમરે રાજકારણમાં પગ મૂકી દેવો અને તેનો પરચમ લહેરાવી દીધો તે કોઈ નાની મોટી વાત નથી, પણ આ સંજય ઠાકોર માટે બહુ જ લકી છે અને તેના નસીબની વાત કહીએ કે પછી તેમના ગામ લોકોનો પ્રેમ, તો આવા યુવા સરપંચ સંજયજી ઠાકોર માટે અને તેમના પરિવાર માટે બહુ જ ખુશીની વાત છે અને તેમના ગામ માટે પણ બહુ જ ખુશીની વાત છે. અને આવીને આવી ઘટના એક બીજી પણ બની કે જે ઓગણીસ વર્ષની દીકરી પણ સરપંચની ચૂંટણી જીતી ગઈ છે અને સુઈગામ તાલુકાના રાજપુરા ગામમાં આ ઘટના બની છે. ગામમાં ફક્ત ઓગણીસ વર્ષની દીકરી જ સરપંચની ચૂંટણી જીતી ગઈ છે અને ગ્રામ પંચાયતની ચૂંટણી જીતી અને તેમના ગામ તરફ વરઘોડા સાથે વાજતે ગાજતે તેમના ગામ તરફ આવી રહી છે અને તેમના ગામના બધા જ માણસો તેને બે હાથ જોડીને વધાવી પણ રહ્યા છે. તો મિત્રો, આવી ઘટનાઓ ઇતિહાસમાં પહેલી વાર જોવા મળશે કે આટલી નાની ઉંમરે સરપંચનું પદ મેળવી લેવું હોય. સરપંચોને ખૂબ ખૂબ ધન્યવાદ. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.